નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
તો આવી ગયો તમારી આતુરતાનો અંત. ભાગ 1 થી 56ની ભવ્ય સફળતા બાદ એવલ્ડ ગ્રુપ વિંછિયા લઈને આવ્યું છે ભાગ 57, જેમાં તમને મળશે ઘર વપરાશથી લઈ મોટા વાહન સુધીની લાખો રૂપિયાની ભેટ. પહેલી ભેટ યોજનામાં જોડાઓ માત્ર 400 રૂપિયામાં અને મેળવો 21 લાખ તેમજ અન્ય લાખો રૂપિયાની ભેટ જીતવાનો મોકો. ભાઈ ખાલી વાતો જ નથી કરતા, પરંતુ ગેરંટી પણ આપે છે કે ઇનામ લાગે એટલે લાગે જ. પહેલો ડ્રો 23 ઓગસ્ટથી શરૂ થાય છે અને ડ્રોનું લાઈવ પ્રસારણ યુટ્યુબ તેમજ ઇન્સ્ટામાં પણ કરવામાં આવશે. છેલ્લા 15 વર્ષનો વિશ્વાસ અને મની બેકની ગેરંટી. તો રાહ શેની જુઓ છો? આજે જ ટિકિટ ખરીદો અને તમારી કિસ્મત અજમાવો. વધુ માહિતી માટે સ્ક્રીન પર આપેલા નંબર પર સંપર્ક કરો.
કિડનેપ કરી બાળકો ઉપાડી વહેંચી નાખવાનું ભયાનક રેકેટ પકડાયું. બાળકોનો મોટી રકમમાં સોદો થતો, આઘાતજનક ક્રાઇમ. અમદાવાદના ધોળકામાં 7 મહિનાની બાળકીના અપહરણનો ભેદ ઉકેલાયો, જે ચોંકાવનારો છે. આ ઘટના માત્ર અપહરણ પૂરતી સીમિત ન હોતી, પરંતુ એગ ડોનેશનના નામે શરૂ થયેલા અને બાળ તસ્કરીના ભયાનક વેપાર સુધી પહોંચેલા એક આંતરરાજ્ય રેકેટનો પર્દાફાશ છે. પોલીસે આ મામલે પાંચ આરોપીની ધરપકડ કરી છે અને બાળકીને માત્ર 20 કલાકમાં સુરક્ષિત રીતે બચાવી લીધી હતી. 30 જુલાઈ 2025ના રોજ ધોળકાના કલીકુંડ વિસ્તારમાં ફૂટપાથ પર સૂઈ રહેલા એક શ્રમિક પરિવારની 7 મહિનાની બાળકી સવારે 7 વાગ્યે ગુમ થઈ હતી. ગંભીરતાને જોતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને વિસ્તારના 100થી વધુ સીસીટીવી ફૂટેજ તપાસ્યા હતા. અંતે એક બાઇક પર શંકા જતા તેના નંબરના આધારે પોલીસ આ કેસની માસ્ટરમાઇન્ડ મનીષા સોલંકી અને તેની મિત્ર બિનલ સોલંકી સુધી પહોંચી હતી. તપાસમાં પોલીસને ટેકનિકલ એનાલિસિસથી જાણવા મળ્યું કે બંનેનું લોકેશન મહારાષ્ટ્રના ઔરંગાબાદમાં હતું. gujarat પોલીસે ઔરંગાબાદ પોલીસનો સંપર્ક કર્યો અને સંયુક્ત ઓપરેશનમાં બાળકીને ખાલી 20 કલાકમાં જ બચાવી લીધી હતી. મુખ્ય આરોપી મનીષા 2021થી દેશના અલગ અલગ શહેરોમાં એગ ડોનેશનનું કામ કરતી હતી, જેના માટે તેને 20-25 હજાર રૂપિયા મળતા. તેની મિત્ર અને આઈવીએફ નર્સ બિનલ પણ આ કામમાં જોડાઈ હતી. આ લોકો આઈવીએફ સેન્ટરો અને સોશિયલ મીડિયા દ્વારા એવા દંપતીને શોધતા જે બાળક માટે કોઈ પણ કિંમત આપવા તૈયાર હોય. ગરીબ પરિવારોને નિશાન બનાવી બાળકની ચોરી કરી તેને વેચી દેવાનો પ્લાન ઘડતા. ચોરી પછી તેઓ એજન્ટોને 2થી 4 લાખ રૂપિયામાં બાળકો વેચતા. આ એજન્ટો વધુ રૂપિયામાં બાળક વિનાના દંપતીને બાળક પધરાવતા. ધોળકાના કેસમાં બાળકીનો સોદો 1.5 લાખમાં થયો હતો, જેને એજન્ટ સિદ્ધાંત 2.5 લાખમાં વેચવાનો હતો. આ ગેંગે અગાઉ ત્રણ બાળક હૈદરાબાદમાં અને એક બાળક મુંબઈમાં પણ વેચ્યા હોવાનું સામે આવ્યું છે. ગુમ થયેલા બાળકો અંગેની કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. આ અંગે આ એક ગેંગની વાત છે, પરંતુ દેશ અને રાજ્યમાં બાળકોમાં ગુમ થવાની પરિસ્થિતિ અત્યંત ગંભીર છે. દેશમાં 2022માં 84,350 બાળકો ગુમ થયા, એટલે કે સરેરાશ રોજના 228 બાળકો. ગુજરાતમાં 2021-22માં 1395 બાળકો ગુમ થયા, જેમાં 75%થી વધુ બાળકીઓ હતી. આ આંકડા દર્શાવે છે કે ધોળકા જેવી ઘટનાઓ દેશના ખૂણે ખૂણે બની રહી છે, જેની આપણને જાણ પણ હોતી નથી.
30 તારીખના ધોળકા ટાઉનમાં સવારે 7એક વાગ્યા જે છે અમારા પોલીસ સ્ટેશનમાં એક ફોન આવ્યો કે મારી એક નાની બાળકી છે 7 મહિનાની, એને કોઈ લઈ ગયો છે. મતલબ આ જે નાની બાળકી હતી તો એની ઇન્ફોર્મેશન તાત્કાલિક જે ત્યાંના જે પીઆઈ છે જેડી ડાંગરવાલા, એમણે તાત્કાલિક મને ઇન્ફોર્મ કર્યો ઓર એની ગંભીરતાને જોઈને અમે જુદી જુદી ટીમો બનાવી હતી. અને એમાં બે શક્યતા થઈ શકાય હતી કે ભાઈ એમ તો કોઈ ચાઇલ્ડલેસ કપલ એમને લઈ ગયો હોય યા પછી જે ભીખ માંગતી જે ટોળકી છે એ કોઈ એને અપહરણ કરીને લઈ ગયું, એવી બે શક્યતા આધારે અમે એમાં તપાસ ચાલુ કરી. ઓર આ પછી ડીવાયએસપી પ્રકાશ પ્રજાપતિની અધ્યક્ષતામાં ચાર ટીમો જુદી જુદી બનાવી હતી. એક એલસીબીની, એક એસઓજીની, એક ધોળકા ટાઉનની અને એક એને ધોળકા ડિવિઝનની ટીમ હતી. એ ચારો ટીમ જુદી જુદી ડાયરેક્શનમાં જઈને 100થી વધારે સીસીટીવી ચેક કર્યા હતા અને બાકી તમામ જે ટેકનિકલ એનાલિસિસને મારફતે અમે એક બાઇક આઈડેન્ટિફાઈ કરી. આ બાઇક આઈડેન્ટિફાઈ કરીને બાઇકને ટ્રેસ કરીને પછી એ ત્યાંના આ બાઇક કોની હતી આ માહિતી મળી. ઓર ત્યાંના જે અમારા વિશાલ કરીને એલસીબીમાં અમારા એક કોન્સ્ટેબલ છે, એને એક લોકલ બાતમી મળી કે આ બાઇક કોની છે ઓર એને આધારે એને પૂછપરછ કરી તો અમને ખબર પડી કે જે આમાં એક મનીષા નામની એક લેડી છે ઓર એને સાથે એક બિનલ નામની લેડી છે. એ બંને એકબીજાની ફ્રેન્ડ હતી ઓર એ ત્યાં બાળક ચોરીને લઈ ગયા હોય યા બાળકનું અપહરણ કરીને લઈ ગયો હોય એવી શક્યતા છે. તો એને આધારે અમે ટેકનિકલ એનાલિસિસ કરીને એનો નંબર મેળવ્યો ઓર એની લોકેશન ત્યાં ઔરંગાબાદ હતી. ઓર પછી ત્યાં ઔરંગાબાદની ક્રાઇમ બ્રાન્ચ છે એને જોડે અમે સંકલન કરીને ત્યાંથી જો એ એને બંને લેડીઝને ત્યાંથી ઉપાડી હતી. ઓર પછી એને સાથે એક જયેશ નામનો એક છોકરો હતો, એને પણ ત્યાંથી અરેસ્ટ કર્યો હતો. પછી અમારી ટીમ ત્યાં પહોંચીને એ જે બાળક જેને ડિલિવર કરવાનો હતો એ વચ્ચેનો એક એજન્ટ છે જેનું નામ સમાધાન જગતાપ, જે મૂળ નાસિકનો છે, એને પછી ત્યાંથી એને પણ અરેસ્ટ કર્યો હતો. એટલે ટોટલ 4 લોકોને લઈને અમારી ટીમ ઔરંગાબાદ જે ક્રાઇમ બ્રાન્ચ હતી એને મદદથી પછી અત્યારે 4 લોકોને અરેસ્ટ કર્યા છે. પછી એની પૂછપરછમાં જે આખી ડિટેલ સામે આવી કે મનીષા જે હતી આ પહેલા એક પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરતી હતી ધોળકામાં. તો પછી 2021થી જો આ એગ ડોનર રીતે જો કામ ચાલુ કર્યો હતો. તો આ જુદા જુદા આઈવીએફ સેન્ટરમાં across the country, Tamil Nadu, Mumbai, Madhya Pradesh, Hyderabad, એ બધી જગ્યાએ એગ ડોનેટ કરતી હતી. એને એગ ડોનેટ કર્યા સાથે સાથે બીજા જુદા જુદા જે એગ ડોનર હતા એને પણ જો એને પણ કલેક્ટ કરવાનો કામ કરવાનો હતો એમ. પછી આ જે મનીષાને સાથે એક બિનલની એને જોડે ફ્રેન્ડશીપ થઈ. તો બિનલ પણ શરૂ શરૂમાં જે એક બે વખત એગ ડોનેટ કર્યો હતો ઓર એ બંનેની દોસ્તીને આધારે પછી થોડા દિવસો પહેલી એ પ્લાન કર્યો હતો કે અમે જે છે આ એને કોઈ બહાર જે છે ત્યાં જે બાળક સૂતા હોય કે ભાઈ આ એક બાગરિયા કમ્યુનિટી ત્યાં એક પરિવાર ત્યાં રહેતો હતો જે બહાર રોડ સાઈડ વેન્ડર જે ફુગ્ગા વેચવાનો, જે રમકડા વેચવાનો જે કામ કરતા હોય, એનો એક પરિવાર ત્યાં બહારના ભાગે સૂતો હતો. ઓર એના બાળકને જોઈને એને વિચાર આવ્યો મનીષાને કે જો આ બાળકનો કિડનેપ કરી શકાય અને એ બાળકને પછી જો આપણે કોઈ ચાઇલ્ડલેસ કપલને વેચી શકાય ત્યાં. પછી ત્યાંથી એ બંને જે છે એ પ્લાનિંગ કર્યો હતો. એને આ પ્લાનિંગમાં પછી જયેશને સામેલ કર્યો. જયેશ ત્યાંથી આવીને એ ત્રણો લોકો 4-5 દિવસ ત્યાં રેકી કરી હતી ઓર 4-5 દિવસ ત્યાં રેકી કરીને ફાઇનલી 30 તારીખને ડિસાઇડ કર્યો કે જો એ ત્યાંથી એ બાળકને કિડનેપ કરવાનો છે. તો એ બાળકને લઈને એ જયેશ, મનીષા અને એ બિનલ એ ત્રણો જે છે એ અહીંયાથી ahemdabad આવ્યા ઓર ahemdabad થી ઔરંગાબાદ પહોંચ્યા. અને ઔરંગાબાદમાં એના એ જે બાળકને લેવા માટે જે વચ્ચે જે એજન્ટ હતું, એજન્ટ સમાધાન ઉર્ફે સિદ્ધાંત જગતાપ, એ આ બાળકને લેવા માટે આવ્યો હતો. ત્યાં સુધી અમારી ટીમ ત્યાં પહોંચી ઓર એ બાળકને સકુશલ અમે રિકવર કર્યો ઓર એની મધર પણ અમારે સાથે હતી. તો અત્યારે બાળક જે છે આ એકદમ સ્વસ્થ છે. અને હવે આ જે આખું પ્રકરણ છે એમાં આ બાળક કોને ડિલિવર કરવાનો હતો અને એમાં કોનો કોનો જે કોની કોની કોણ કોણ લોકો સંડોવાયેલા છે એ તમામ પ્રકારની જે અત્યારે અમે આ આખી ગેંગ જે એની માહિતી અમે અત્યારે ભેગા કરવાનું કામ અમારું ચાલુ.
જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो, गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर, नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी, हाँ पानी, कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना।
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તારીખ 5 ઓગસ્ટ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.